તો હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી, જય ભૂદાદા. હું છું બાબુ નાયક કોમેડી. તો આજે આપણે જીઆર જઈએ છે બોકડા ચારવા. તો અમારો નાનો એવો બ્લોક એન્ડ સુધી જોતા જજો, મજા આવશે. તો તમે જોઈ શકો છો બકરા જાય છે આગળ. અને આ છે બધા ગોવાળિયા અને બીજા રખડતી બલા. બોકડા જાય ઓફા અને રખડતી બલા ઓફા. તો આ છે આપણો લીલધરીયાનો જંગલ. તો આજ તો મેન જંગલમાં જવાય નહીં, કારણ કે કોતેડામાં સાંજે વધારે વરસાદ હતો એટલે કોતેડામાં વધારે પાણી જતું છે. આપણે તો ઉતરી શકીએ એમ છે, પણ બકરાને મુશ્કેલી પડે, બકરાથી ઉતરાય નહીં. એટલે આજે અમે ચારવાના છીએ આપા. મોટા બક મોટી બોકડીઓ જતી રહે, પરંતુ નાની લવારીઓ આવી નાની લવારીઓ નહીં જાય, એમનાથી બચારાથી તણાઈ જાય, તણાઈ જવાની બીક લાગે. એટલે તમને બતાવી દઉં, કોતેડું પણ બતાવી દઉં તમને. તો બ્લોકને એન્ડ સુધી જોતા જજો, મજા આવશે. અને હા, એક વાત કહી દઉં કે આ પાછળ ગેંગ દેખાતી છે તમને, એ વીડિયો બનાવવા આવી છે, તો વીડિયો શૂટિંગ કરવાના છીએ અમે, તો પણ જોતા જજો. તો તમે જોઈ શકો છો, આપણે હવે બતાવવાના છીએ કોતેડામાં જતું પાણી. તો પાછળ ગેંગ જોઈ રહ્યા છો તમે, એ ગેંગ આવી છે વીડિયો બનાવવા અને આપણે વિડીયોનું શૂટિંગ કરવાનું છે. એટલે એ ગેંગ વીડિયો બનાવશે ને આપણે બ્લોકમાં જોતા જશું કે કેવી રીતે વીડિયો બને છે. તો આ હેલો, તો જોઈ શકો છો તમે, તો તમે જોઈ શકો છો આ બધી આવી ગઈ છે પબ્લિક. તો પબ્લિક તમે શું કહેશો?
બાબુ નાયક કોમેડીને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. નવા હોય તો બે લાઈક પણ દબાવી દેજો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો ના ભૂલતા.
તો ચાલો તો ચાલો આપણે બતાવી દઈએ કોતેડાનું પાણી કે કેમ જાય છે. બે ધોહ કોતેડું જાય છે.
લાઈક કરો તાણે મળશે.
चलो
अबे तू है कौन तू?
खेलेगा फ्री फायर।
कौन है बे तू?
बैगन।
भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
તો તમે જોઈ શકો છો કે કોતેડામાં પાણી બે કોઠે જાય છે, એટલે બકરા એટલે કે બોકડીઓ આ પારથી પેલી પાર જી નહીં શકાય અને અમે પણ નહીં જી શક્યા, કેમ કે
सही खेल गया बेंच।
बैगन।
ખતરનાક પાણી જાય છે કોતેડામાં. તમુન પણ ગભરામણ થતી છે પાણી ભાળીને.
खेलेगा फ्री फायर।
कौन है बे तू?
बैगन।
भाई
તો ચાલો આ ટીમમાં આ ટીમ છે વીડિયો બનાવવાની છે, તો એમની વીડિયો પણ આપણે જોતા જશું કે વીડિયો કેવી રીતે શૂટિંગ કરે છે, બધું જોતા રહીશું. તો બ્લોકમાં જોડ્યા રહેજો અને મજા આવી જશે તમને પણ.
कौन है ये लोग? कहां से आते हैं?
તો ચાલો આ ટીમને આપણે સપોર્ટ કરવાનું છે ને એમની સાથે પૂછીએ કે વિડીયોનું શૂટિંગ કઈ બાજુ કરવાના છે. તો ગાઈસ, તમે વિડીયોનું શૂટિંગ કઈ બાજુ કરવાના છો બતાવી દો.
તો અમે એક સારી એવી જગ્યા જોશું કે મસ્ત વીડિયો બનાવવાની મજા આવે એવી જગ્યા હવે મળશે. અહીં થોડીક જ આગળ છે, ચાલો ને તઈ બનાવી તઈ જોશું.
તો ચાલો એમને લોકેશન જોવામાં આપણે પણ મદદ કરીએ. તો લોકેશન આગળ આપણે જોઈ જોઈએ છીએ. અને હા, એ યુટ્યુબ ચેનલમાં નાખવાના છે કે પછી ઇન્સ્ટામાં એ પણ પૂછી લઈએ. તો ગાઈસ, તમે શેમાં વીડિયો નાખવાના છો તો દોસ્તોને બતાવી દો.
તો દોસ્તો, હું યુટ્યુબ પર અને ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર પણ ચડાવવાનો છું વીડિયો.
તો નામ બતાવી દેશો તમારી યુટ્યુબ ચેનલનું.
મારી યુટ્યુબ ચેનલ છે અક્ષય નાયક.
અક્ષય નાયક યુટ્યુબ ચેનલનું નામ છે દોસ્તો, અક્ષય નાયક. એમાં જઈને યુટ્યુબમાં જઈને સર્ચ કરજો અક્ષય નાયકનું ચેનલ અને સબસ્ક્રાઈબ કરી લેજો.
रोम रोम भाइयों, सिस्टम फाड़ देंगे।
તો ચાલો આપણે આગળ લોકેશન જોવા જઈએ અને બકરા પણ આગળ જતા રહે છે બીજા.
बैगन।
એમ કાંક ને છે શૂટિંગ
તો હેલો દોસ્તો, તો બ્લોકને આજ સુધી જોતા રહેજો. અને સ્ટેન્ડિંગ ચાલુ થઈ ગયું છે વિડીયોનું શૂટિંગનું, તો તમે જોઈ શકો છો.
દેખાય એમ.
તો મૂછો દોરવામાં આવી રહી છે, તો મુખિયાજીનું
बैगन।
भाई।
મુખિયાજી વાળો વિડીયો શૂટિંગ થઈ રહ્યો છે. તો બ્લોક મેન સુધી જોતા રહેજો. સાથે સાથે હું પણ જવાનો છું એક કોમેડી મારવા.
有人。
बैगन।
रोम रोम भाइयों।
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
Control, control, Uday.
તો હેલો ગાઈસ, એક વિડીયોનું શૂટિંગ પતી ગયું છે અને બીજી વિડીયોનું શૂટિંગ ચાલુ છે. તો બીજી વિડીયો પર શૂટિંગ કરી રહ્યા છે, તો એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો, મજા આવી જશે. તો ચાલો, તો તમે જોઈ શકો છો બીજો વિડીયો શૂટિંગ કરવા માટે તૈયાર થઈ રહ્યા છે.
દોસ્તો, વિડીયો આમ આમ મસ્ત બનાવવાનો છે, આમ તમે મકલાઈ જશો, આમ અક્ષય કોમેડી હવે આવશે.
તો અક્ષય નાયક યુટ્યુબ ચેનલમાં આવવાનો છે, તો સપોર્ટ કરજો.
ટ્રેનિંગમાં બધા ઉતરવાના છે.
તો હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો એક શોટ બની ગયો છે.